bjp સાથે જે આવ્યા છે તેનો પારસ છે.
કાકા, એમ ભાગવામાં શું લાગે તમને?
મને બોલતા આવડે ભાઈ.
હે, એમ ભાગશો તો કેમ મેળ પડશે?
બીપીએલ નું મકાન બનાવ્યું તો કે.
તો કાકા કેમ ઈ કાકા ભાગ્યા?
બીપીએલના મકાન કે તારું બનાવ્યું? હે, બીપીએલનું મકાન તારું બનાવેલું જ છે.
તો કા ભાગ્યા ઈ?
હવે કેમ ખબર પડી ને બોલતા ન આવડે ને. અમે પહેલાં કોંગ્રેસમાં જ હતા, સમજ્યા?
અચ્છા, તો શું થયું?
કોંગ્રેસમાંથી આજે અમે 12 વર્ષથી, 13-14 વર્ષથી લગભગ અમે ભાજપમાં આવ્યા.
તમે પલટો તો કરી નાખો.
પણ હવે કોંગ્રેસમાં કાંઈ નહોતું તો પલટો જ કરવો પડે ને હવે.
તમારી વાતચીત ઉપર લાગે ચૂંટણી જાણે લગ્ન આવી એવું લાગે તમને તો.
હે હા, હવે લગ્ન જેવું જ કહેવાય ને. ચૂંટણી છે, 5 વેરે વારો આવતો હોય તે લગ્ન જેવો જ હોય.
તૈયારી કરતા લાગો તમે.
તૈયારી જ કરીએ. હા,
મતદાનનો દિવસ તો તમારા માટે લગ્નના માંડવા જેવો હોય છે ને, એમ ને?
લગ્નના માંડવા જેવો જ હોય હવે.
માંડવો તો અગાઉથી રોપી દીધો તમે, માંડવો તો અગાઉથી રોપાઈ ગયો છે.
હે, એ તો રોપાઈ ગયો. હા,
જાન કોની જાય દિલ્હી?
દિલ્હી રાજેશભાઈ ચુડાસમાની, બીજા કોની જાય?
કોંગ્રેસમાં?
કોંગ્રેસમાં નહીં. એ એમ માનો ને કે 4 લાખ ઉપર જીતવાના છે રાજેશભાઈ, બરાબર?
અચ્છા, ત્યાં શું મજા ન આવતી, અહીં શું મજા આવે?
ત્યાં તો ત્યારે અહીંયા મજા એટલી આવે કે અહીંયા આપણે ફોન કરીએ ને તો આપણે ફોન ઉપાડે પણ ને ત્યારે લાઇનમાં 2 કલાક બેસવું પડતું.
કોંગ્રેસમાં હતા પહેલાં એમ.
હા, ત્યારે આપણને મળવાનો ટાઈમ મળતો, બરાબર? અત્યારે તો જો rajesh chudasma સાંસદ છે 10 વર્ષથી, ગમે ત્યારે ફોન કર્યો હોય તે આપણને જવાબ આપે. બાકી
નરેન્દ્ર મોદી તમને ક્યારથી ગમે? કોંગ્રેસમાં હતા ત્યારથી ગમે?
હા, ત્યારે પણ અમને એ તો ગમતા, પણ ત્યારે મુખ્યમંત્રી હતા ને ત્યારે અમે કોંગ્રેસમાં હતા તો એ ગમતા, બરાબર?
તોય ગમતા?
પણ હવે અમે કોંગ્રેસમાં હતા લાચાર હતા.
તો તમને અંદરથી આમ ટૂંકમાં થોડુંક હતું ખરું ભાવ.
એમ કે ભાઈ મારે ભાજપમાં જવું જવું, પણ પછી બધું કોંગ્રેસનું વિખાઈ ગયું એટલે અમે ભાજપમાં આવી ગયા. પછી
એના સાંસદ છે બહુ લોકોમાં ઘણી વખત એવું કહે કે ભાઈ મળતા નથી લોકોને.
નહીં નહીં મળે જ. પછી તો આપણે તો જો અભ્યાસ ન હોય, ભણતર ન હોય ને કે મારા દીકરાને નોકરી નાખો તો ક્યાંથી નોકરીએ લાગે?
લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે. એક તરફ ભાજપ કહે છે કે 400 પ્લસ, બીજી તરફ કોંગ્રેસ કહે છે કે અમારી સરકાર બને છે. આ તમામની વચ્ચે લોકો હોય છે તે નિર્ણાયક છે. કોને ચૂંટવા, કોને ખુરશી પર બેસાડવા, કોને તારવા, કોને ડૂબાડવા, આ બધું જ લોકો નક્કી કરતા હોય છે. ત્યારે આપણે junagadh લોકસભા મત વિસ્તારમાં છે, એના લોકો છે જે સૂત્રાપાડા ગામ છે, ત્યાંના આનંદપર ગામના લોકો છે તે આપણી સાથે જોડાયા છે. સીધા તેમની સાથે જ વાત કરશું. કાકા, 7 તારીખે મતદાન છે, કોનું જોર દેખાય છે?
ભાજપ સરકાર, રાજેશભાઈ ચુડાસમાનું, એણે કામ ખૂબ કર્યા.
કા કારણ?
ગરીબ માણસોના મકાનો બનાવી આપ્યા, ગેસના બાટલા આપ્યા, ખૂબ કામ કર્યા, એટલે ભાજપ જ આવે ને. rajesh chudasma 10 વર્ષમાં સારા કામો કર્યા અને હજી પણ એ 400 પ્લસ ઉપર વયા જશે,
400 પ્લસ ભાજપ,
ઉપર 400 ઉપર વયા જાય સીટમાં.
વધઘટ કઈ
નહીં વધે, બાકી ઘટે નહીં.
કારણ એનું?
કારણ એટલે ભાઈના કામ એવા છે ભાજપના. કોંગ્રેસે કાંઈ 70 વર્ષમાં કાંઈ આપ્યું જ નથી, કાંઈ નથી આપ્યું.
કોંગ્રેસના એવું
લાઇટે નહોતી આવતી, અત્યારે લાઇટ 24 કલાક હાલે ગામડાઓમાં.
એમ.
હવે બીજું તો બસ, હવે બીજું અમે કહીએ, અમને તો અમે તો ભાજપ સરકાર સારી લાગે છે બસ.
બીજું શું કહેવો?
કાકા, તમને શું લાગે?
આ તો વખતે એમ કે ભાજપ સરકાર આવી જાય એટલે હા, 400 ઉપર આવી જાય એટલે અમારી એમ કે પ્રયત્ન કરશે એમ.
એટલે તમારે આ બાજુ જોર કોનું દેખાય છે?
જોર રાજેશભાઈ ભાજપનું જોર છે એમ કે.
એમ?
હા, એની કામગીરી કે મોદી સાહેબ જેથી કેન્દ્ર સરકારમાં આવ્યા તે દિવસે મોદી સાહેબની કામગીરી અને રાજેશભાઈ લોકસભામાં આવ્યા 10 વર્ષ એની કામગીરી બહુ શ્રેષ્ઠ અને ઉત્તમ કામગીરી છે, સમજ્યા?
કોંગ્રેસનું?
એટલે અમારા નાના મોટા પ્રશ્નો છે, ઘણા પ્રશ્નો, કોઈ રેશન કાર્ડના પ્રશ્નો, કોઈ એમ કે લાઇટના પ્રશ્નો છે, ચોમાસામાં પડતી એમ કે રસ્તાના પ્રશ્નો છે.
એટલે તમારા નાના મોટા પ્રશ્નો હલ થાય કે બધું?
એ પ્રશ્નોને એમ કે અમારા પ્રશ્ન એમ કે ફોન કર્યા ભેગા અગર અમે ફોન કરીએ તો તાત્કાલિક ઉકેલ આવી જાય ને એમ.
હમ.
હા.
કાકા, રાહુલગાંધી ગમે કે નરેન્દ્ર મોદી?
રાહુલગાંધી નથી ગમતા ભાઈ. અત્યારે કોંગ્રેસમાં કાંઈ છે જ નહીં, ઉમેદવાર એવા નથી તો શું કરવાનું?
ગમે ને
હલો, હીરાભાઈ માણસ સારા છે, પણ હીરાભાઈ પડખે કોઈ માણસ નથી, બરાબર? એટલે કોંગ્રેસ ન આવે.
તમે ગમાડો તો થાય ને, તમે કયો ગમતા નથી.
તો અમે એક તે ન આવે, કોંગ્રેસ ન જ આવે ને. પણ કોંગ્રેસના અમુકાના ભાજપ ભેગા આવવા માંડી ગયા તો પછી કોંગ્રેસનું કંઈ છે જ નહીં.
ઈ જ મને મન વિચારી જ આવતો, એ એવું શું કામ થતું હોય છે?
હા, એ કેમ ખબર પડે? ભાજપ સરકાર સારી છે એટલે કોંગ્રેસવાળા બધા અત્યારે ભાજપમાં જ આવવા માંડી ગયા છે, બરાબર? તો હીરાભાઈ એકલાનું કાંઈ આવે નહીં,
તો કેમ થાય?
બસ રાજેશભાઈ આવી જશે, બીજું શું.
એમ ફાઇનલ કે હકુ ટકુ?
હવે ફાઇનલ 400 સીટ ઉપર વહી જશે આખા ઓલ ઇન્ડિયા, ભારતમાં.
એટલે દેશમાંથી કે આવે ઓલ ઇન્ડિયા ગઠબંધન છે આ વર્ષે તો કેવી રીતે?
હા, ગઠબંધન આમ આદમી હોય કે કોંગ્રેસ હોય, ભલે ગઠબંધન 2 કરે કે 3નું કરે, ભઈ કાંઈ નું એનું આવે
જાજા થાય તો કઈ ફેર?
ના, એને ન ફેર પડે. એમાંય અંદર અંદર બાધે ઝઘડા કરે છે.
અચ્છા,
આમ આદમી વાળા પણ રાજીનામા દઈને પાછા ભાજપમાં આવી જાય,
એ તો ભારે કહેવાય ને.
એ જ ભારે કહેવાય ને, એ જ તકલીફ છે. તો તે પ્રજાને શું કરવાનું?
કેજરીવાલ નથી ગમતો?
હે, કેજરીવાલ અત્યારે જેલમાં છે,
કેજરીવાલ ગમે? ગમે કે નહીં?
ગમે કરે પણ શું કરે, જેલમાં જાય, કૌભાંડમાં ગયા તો પછી હવે એ રાજા જો વેપાર કરતી હોય તો પ્રજા તો પછી ભિખારી જેવી જ હોય ને, બરાબર?
તો મોદીનું કામકાજ કેવું?
મોદીનું કામ, મોદીમાંથી અત્યાર સુધીમાં કોઈ 5 રૂપિયાનું પણ એ કૌભાંડ આવ્યું નથી, નહીં કાંઈ આવ્યું નથી.
નહીં,
અમે તો કોઈ પેપરો દરરોજ વાંચીએ, પણ અખબારમાં પણ ક્યાંય નથી કે મોદીએ એટલા કૌભાંડ કર્યા ને એટલા રૂપિયા ખાઈ ગયા એમ, બરાબર?
છાપા વાંચો તમે?
છાપા દરરોજ વાંચીએ, અમારા સવારે 7 વાગે ડિલિવરી આવી જાય પેપર.
એમ એટલે આમ બધું જાણો રાજકારણનું આ તે શું હાલે.
રાજકારણ બીજું તો હું અમે છાપું વાંચી લઈએ બસ, બીજું કાંઈ ન જાણીએ હવે.
તમારી વાતચીત ઉપર લાગે ચૂંટણી જાણે લગ્ન આવી એવું લાગે તમને તો.
હે હા, હવે લગ્ન જેવું જ કહેવાય ને, ચૂંટણી છે, 5 વેરે વારો આવતો હોય તે લગ્ન જેવો જ હોય,
તૈયારી કરતા લાગો તમે.
તૈયારી જ કરીએ. હા,
તમે કઈ નેતા બેતા છો કે આમ?
નહીં નેતા નથી, અમે તો નાના ખેડૂતો છે, ખેડૂતના દીકરા છીએ. પણ 20 વર્ષ ગ્રામ પંચાયત 20 વર્ષ સરપંચ રહ્યો.
એટલે આમ ગ્રામ પંચાયત કે તાલુકા પંચાયતમાં
હા, 125 તો BPLના મકાનો બનાવ્યા આનંદપરામાં.
સરપંચ રહ્યા 20 વર્ષ.
આનંદપરા ગામમાં, બરાબર. પછી ત્યારે પણ ભાજપ સરકાર જ હતી.
એટલે તમે પહેલેથી ભાજપ તરફી છો કે હમણાં નવા નવા?
અમે પહેલાં કોંગ્રેસમાં જ હતા.
અચ્છા, તો શું થયું?
સમજ્યા? કોંગ્રેસમાંથી આજે અમે 12 વર્ષથી, 13-14 વર્ષથી લગભગ અમે ભાજપમાં આવ્યા.
તમે પલટો તો કરી નાખ્યો.
હવે કોંગ્રેસમાં કાંઈ નહોતું તો પલટો જ કરવો પડે ને. કોંગ્રેસમાં આગેવાનો તો અમારે ભગવાનભાઈ પણ આવી ગયા અમારા ભેગા, તો અમારે પછી આવવું પડે ને.
હવે પલટો પલટો કરશો કે હજી હવે પૂરું?
નહીં, હવે તો પલટો કેવાનો કે ભાજપ એ ભાજપ, બસ bjp bjp હવે
એમ. મોટભાઈ, શું લાગે તમને?
આખેલે છે ને bjp 400 પાર વહી જાય.
એમ 400 પાર જાય, પણ અહીંયા ગીર somnath junagadhમાં કેમ લાગે?
બહુ સારું કામ છે ભાજપ સરકારને લીધે રોજગારી, ઘણી બધી સરકારી ભરતીઓ એ બધી આવે છે અને જે કૌભાંડો ઓછા થાય છે.
એટલે પેલા કૌભાંડ થતા?
આ પહેલાં કૌભાંડ થતા.
કેવા થતા?
કારણ કે ઓનલાઈન કંઈ પ્રોસેસ નથી, શિક્ષકોની ભરતી થતી તો એ સમયની વાત કરીએ, કોંગ્રેસ જિલ્લા પંચાયત હતી ત્યારે તો રાતો રાતથી મેરિટ બદલી હતું, પ્રમુખને બદલાવી નાખતા અને મેરિટ બદલી હતું.
અચ્છા,
હવે નથી થતું, કારણ કે ગાંધીનગરથી ડાયરેક્ટ પ્રોસેસ થાય છે, એને કારણે એવું થતું નથી.
એમ તમે તૈયારી કરતા પેલા નોકરીની?
નહીં. હા, મને ખુદને એસઆરપીમાં મળેલું, પણ હું હાજર થયો નથી.
એમાં તો કોઈ શું કરે,
એટલે બહુ સારું છે. દર વર્ષે પોલીસની 12-13 હજાર, આનંદીબેન હતા ત્યારે 17,000, તલાટીની ભરતી, ઘણું બધી રોજગારી આપે છે.
આંકડા મોઢે છે આજકાલનો આંકડો શું કે ભાજપનો?
શેનો આંકડો?
આંકડા તમે સારા બોલો છો એમ કહો, એટલી ભરતી ને એટલી, તો આજકાલ કેનો આંકડો આગળ જાય એવું લાગે?
આખેલે ભાજપનો આંકડો ઓલ ઇન્ડિયામાં. મોદી સાહેબ આવ્યા ત્યારથી સારું છે,
આ ગઠબંધન છે, કઈ નો ફેર પડે?
કંઈ ફરક નથી પડવાનું ને.
કા
આમાં કંઈ ફરક પડે? bjp સાથે જે આવ્યા છે તેનો પારસ છે.
કાકા એમ ભાગવામાં શું લાગે તમને?
મને બોલતા આવડે ભાઈ.
હે, એમ ભાગશો તો કેમ મેળ પડશે?
બીપીએલ ના મકાન બને એમ તો કે
તો કાકા કેમ કાકા ભાગ્યા?
બીપીએલ મકાન કે તારું બનાવ્યું? હે, બીપીએલ નું મકાન તારું બનાવેલું જ છે.
તો કા ભાગ્યા ઈ?
હવે કેમ ખબર પડી? એને બોલતા ન આવડે ને.
બીજા કાકા આપણી સાથે એની હારે વાત કરશું. કાકા શું કેવો, સરપંચ છો તમે ગામના?
હા, સરપંચ.
સરપંચ તો બધી હારી રગે રગ જાણતા હોય ગામની.
હા,
શું લાગે માહોલ?
bjp 400 ને પાર, bjp 400 ને પાર વહી જાય.
કેમેરા હામું કાકા. હા, બધા 400 પારની વાત કરે, પણ અહીંયા શું થાય?
અહીંયા રાજેશભાઈ.
એમ કેમ કારણ એનું?
એનું કારણ એનું કામગીરી એવી છે સરકારની. વાડીના રોડ રસ્તા, ગામના નારેગાના, પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાન,
તમે સરપંચ છો, વરદીમાં શું rajesh chudasma તમારા માટે વરસ દિવસમાં ગામ માટે એક બે કામ કર્યા હોય એવા?
ગ્રામમાં કોમ્યુનિટી હોલ, પછી બીજી કોઈ ગ્રાન્ટમાંથી પાણીની પાઇપલાઇન છે, નાલા છે, 2 નાલા આપ્યા છે, 30 લાખની જેવું ગ્રાન્ટ આવી છે.
કોંગ્રેસમાં શું વાંધો?
કોંગ્રેસમાં તો આપણે ખ્યાલ જ નથી, કોંગ્રેસમાં આપણે રહ્યા જ નથી ને આપણે અનુભવ જ નથી, પછી મારે કોંગ્રેસની વાત જ નથી કરવાની આવતી ને.
તો એકાદી વાર અનુભવ લ્યો તો કંઈ ખબર પડે ને.
પણ આપણે મતદાન આવ્યું ત્યારથી bjpમાં જ છે, એનો આપણે વિષય જ નથી.
પહેલેથી કાકા તો 12 વર્ષ પહેલા,
એ કાકા એનો વિષય છે એ.
તમે એક ધારું પહેલેથી, બરોબર. તો આ વિસ્તારમાં શું લાગે તો ફાઇનલ?
આ વિસ્તારમાં bjp.
10 વર્ષથી rajesh chudasma આ વિસ્તારમાં સાંસદ તરીકે કામ કરી રહ્યા છે, કેવું કામકાજ છે?
કામકાજ સારામાં સારું. બીજા 10 વર્ષ પહેલાંના સંસદ અમે જોયેલાય નથી કે કેવા સંસદ હતા, હું હતું હું નહીં. કામ તો પછીની વાત છે, પણ મળવું નહીં, મળવામાં બે જણાને પૂછવું પડે, જવું પડે, અઘરી વસ્તુ હતી.
અત્યારે મળી શકાય?
અત્યારે ગમે ત્યારે.
એમ. કાકા, શું કહેશો તમે? કોંગ્રેસ એવું કહે છે કે આ વિસ્તારમાં એમનું જૂનું હતું ત્યાંનું કામ બોલે છે.
ના ના, જૂનું હતું ક્યાંય નહોતું, કાંઈ નહોતું બોલતું.
કામ બોલે છે,
અફવા છે, કામ કાંઈ નહોતું બોલતું, અમને ખબર હોય ને.
તો એ કોઈ ખોટું બોલતા છે?
અમે તો થોડીક લાચાર હતા, પક્ષમાં હતા એટલે બરોબર. અમે ખૂબ ભાઈ મહેનત કરતા, પણ અમારું તો કામ નહોતું થયું કાંઈ. ભાજપમાં આવ્યા પછી તો નરેગાના કામો ઘણા છે, બીપીએલના કામો ઘણા છે અહીંયા, બરાબર. પછી કોંગ્રેસમાં શું છે, કોંગ્રેસમાં ધ્યાન દેતા નહોતા કોઈ.
તમે તો કોંગ્રેસમાં હતા, આમાં આવ્યા.
હું હતો, જસુભાઈના વખતમાં જ હતો.
ત્યાં શું મજા ન આવતી, અહીં શું મજા આવે?
ક્યાં ત્યારે અહીંયા મજા એટલી આવે કે અહીંયા આપણે ફોન કરીએ ને તો આપણે ફોન ઉપાડે પણ ને ત્યારે લાઇનમાં 2 કલાક બેસવું પડતું.
કોંગ્રેસમાં? એમ.
હા, ત્યારે આપણને મળવાનો ટાઈમ મળતો, બરાબર. અત્યારે તો જો rajesh chudasma સાંસદ છે 10 વર્ષ, ગમે ત્યારે ફોન કર્યો હોય તે આપણને જવાબ આપે. કામ થાય કે ન થાય પછી નહીં, પણ જવાબ આપે આપણને, બરાબર. એટલે અટાણે બહુ સારું છે, ભાજપમાં બહુ આપણું માન રાખે એમ.
તો 20 વર્ષ કાકા સરપંચ રહ્યા એટલે બહુ સારી રીતે આ વિસ્તારને જાણતા હશો. અહીંયા આ વિસ્તારના લોકો છે એ ઉપર કોણ છે એને જોઈને મત આપે કે પક્ષને જોઈને મત આપે કે સ્થાનિક ઉમેદવાર?
ઉપર જોઈને, ઉપર જોઈને. અત્યારે જે નરેન્દ્ર મોદીને લીધે જ મત મળે વધારે. તો નરેન્દ્ર મોદી જે વડાપ્રધાન બન્યા ને ત્યારથી કામ સારા થાય.
એમ.
હા.
નરેન્દ્ર મોદી તમને ક્યારથી ગમે? કોંગ્રેસમાં હતા ત્યારથી ગમે?
હા, ત્યારે પણ અમને એ તો ગમતા, પણ ત્યારે મુખ્યમંત્રી હતા ને ત્યારે અમે કોંગ્રેસમાં હતા તો એ ગમતા, બરોબર.
તોય ગમતા?
પણ અમે કોંગ્રેસમાં હતા લાચાર હતા.
તો તમને અંદરથી આમ ટૂંકમાં થોડુંક હતું ખરું?
એમ કે ભાઈ મારે ભાજપમાં જવું જવું, પણ પછી બધું કોંગ્રેસનું વિખાઈ ગયું એટલે અમે ભાજપમાં આવી ગયા પછી, બરાબર.
હવે તો ઘણા એવી એવા.
હા, જાજો હવે બે રહ્યા છે, અમારે પૂંજાભાઈ એક રહ્યા અને અમારે વિમલભાઈ ધીરે ધીરે આવી જાય.
<laughs> બીજા આવી જાય,
આવી જાય હમણાં જ ટૂંક સમયમાં. હો, સમજ્યા? બે રહ્યા અમારા વિસ્તારમાં તો હવે હીરાભાઈ એક રહ્યા, એ તો ઉમેદવાર છે. બાકી પૂંજાભાઈ એક રહ્યા અને અમારે વિમલભાઈ રહ્યા, તો કદાચ આવી જાય 400 મહિના કે વરદીની અંદર આવી જાય, અમને વિશ્વાસ છે.
તમે તો આ જીતને બદલે બીજો વિશ્વાસ વ્યક્ત કરો.
લે તો બી આવી જાય ને. કોંગ્રેસમાં કાંઈ છે જ નહીં, તો કોંગ્રેસમાં અત્યારે કાંઈ છે નહીં, બરાબર. અટાણે જો એ હિન્દુત્વનો વિરોધ કરે કોંગ્રેસથી, રામ મંદિરના વિરોધ કરતા હતા. હવે એમ કહે કે ભાઈ અમે એટલા વર્ષથી લડત કરતા હતા અને તો રામ મંદિર 370ની કલમ અમે ઓલી કરીને તો એને કાનો ખેવી. નરેન્દ્ર મોદી આવ્યા પછી કહી ને બરાબર ને? તો રામ મંદિરનો જ 500 વર્ષથી આપણી લડાઈ હાલતી હતી. નરેન્દ્ર મોદી આવ્યા પછી આપણે મંદિર બન્યું ને, તો આ હિન્દુ વિરોધમાં છે અત્યારે, કોંગ્રેસ વિરોધમાં જ છે.
ભાજપ
ભાજપ તો અસલ કટ્ટર હિન્દુવાદી છે હવે હિન્દુને વધારે માનવા વાળી ભાજપ છે, સમજ્યા?
એમ. એમ તો રાહુલગાંધી થોડાક સમય વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે somnath આવ્યા હતા.
પણ રાહુલગાંધી છે ને ઘડીએ ઘડીએ ડ્રેસ બદલાવી નાખે, ઘડીક હિન્દુને માને, ઘડીક બીજા ધર્મને માનવા માંડી જાય.
ફરે એ તમને નથી ફાવતું ટૂંકમાં.
બસ ઘડીએ ઘડીએ બદલવાનું જોઈએ.
એકાદી વાર વાંધો નહીં.
ધર્મ આપણે એક એટલે એક જ રખાય ને, પછી ઘડીએ ઘડીએ બીજા ધર્મને ન ચોંટવાનું હોય, બરાબર? એટલે હવે કોંગ્રેસમાં અમે તો ભાજપમાં છે, ભાજપમાં રહેવું.
તો આ બે ચાર પક્ષ ભેગા થયા છે, આ ગઠબંધન છે તો
એ ગઠબંધન ભલે શું હોય, આમ આદમી પાર્ટી ને કોંગ્રેસ છે ન આવે.
એમ
વિસાવદરની સીટ નો હમણાં ખાલી કરીને ભાઈ આમ આદમીની જ હતી ને, હા, તો એ જ વાત છે.
ફરી બહુ જાય છે.
તો હવે એનો વિશ્વાસ કોણ કરે? પ્રજાનું શું કરવાનું? હાલો અમે આગળ કોંગ્રેસમાં મત આપીએ, પણ પછી પાછા એ તો મન પડે તો પાછા ભાજપમાં હોય જાય, તો અમારે જવાનું ક્યાં?
અચ્છા, તમારે જવું છે પણ મૂળી પાછા આવી આવે તો પાછું અચ્છા,
એ જ વયા જાય તો પછી અમારે પ્રજાનું શું કરવાનું? તકલીફ એ નડે મોટી, બીજો કાંઈ વાંધો અમને નથી, બરાબર?
સમજાઈ ગયું.
એ તો ઘડીએ ઘડીએ આમ ઓલા ગોટાની ગોળે ફેર્યા કરે, ગોટો ન દડ્યા કરે, એની ગોળે દડ્યા કરે કોંગ્રેસવાળા, આમ આદમી પાર્ટીવાળા ગોટાની ગોળે.
ગોટા ગોળે
એટલે અમે એમ નક્કી કર્યું કે આપણે બીજેપીમાં છે તો બીજેપીમાં જ રહેવાનું. હવે પક્ષ પલટો નથી કરવાનો, પૂરું.
હવે તો પૂરું ને જોજો પાછા તમે.
નહીં નહીં, ન બદલે હવે.
બીજું હું તમને આ વિસ્તારમાં શું ફરક દેખાય? તમે કહો છો આ વિસ્તારમાં ઘણા કામ થયા, ક્યાં એવા બે પાંચ કામ?
કામો તો ખૂબ કર્યા ને આપણે, જો ફોર ટેક રસ્તા બનાવ્યા એ બધા bjp સરકારમાં જ બન્યા ને. બાકી અટાણા ગામડામાં ફોર વ્હીલર હાલતી મોટરસાઇકલ માન માન કાઢવી પડી ગયું. અત્યારે હાઈવે નેશનલ કેવા બની ગયા, બરોબર? આ રેલવેના પ્રોજેક્ટર કેવા બનાવી દીધા. પછી ઉદ્યોગો આપણા ગુજરાતમાં કેટલા લઈ આવ્યા, પ્લેન બનાવવાના સ્પેર પાર્ટો બધા આપણા અહીં ગુજરાતમાં થવા માંડી ગયા.
ખબર બધી છે તમને?
એ ભારત સરકાર ભાજપની સરકારમાં જ બધી આવ્યું ને, અગર વિદેશથી મગાવવા પડતા આપણે હેલિકોપ્ટરનું, પ્લેનના બધી સ્પેર પાર્ટ એ બધી અહીંયા આપણે ગુજરાતમાં જ બને.
અચ્છા,
લ્યો, યા ભાજપ સરકારના રાજમાં
તો કોંગ્રેસની સરકાર હોત તો એનો બનાવતી હોત.
એ કાંઈ નહોતું. અમુક વિદેશ આપણું હુંડિયામણ વયું જતું બધી, ભારતના રૂપિયા બધી વિદેશમાં જતા.
હવે
હવે અહીં નહીં રહે, આપણે અહીં કંપનીઓ નાખી દીધું ભાગીદારથી, એટલે આપણો સૌ દેશ, એટલે આપણા દેશનું બધી વસ્તુ અહીં વાપરવાની.
વિપક્ષ એ બધા એવું ઘણી વખત કહેતા હોય છે કે ભાઈ નરેન્દ્ર મોદી છે વિદેશ પ્રવાસ બહુ કરે છે.
ભાઈ એ તો વિદેશવાળા એને પગો પકડે જવું પડે ને. અટાણે તો આમંત્રણ દેવા માંડી ગયા કે ભાઈ અહીં આવો, અહીં આવો.
એમ
હા, તો વડાપ્રધાન નથી આવ્યો તો પાછા આમંત્રણ આપે કે ભાઈ અહીંયા તમે આવો અમારા દેશમાં. એક જઈને અમેરિકામાં જવાની મનાઈ હતી ને, હવે અમેરિકાવાળા એને હવે આશ્વાસન આપે કે તમે સર આવો હવે અહીંયા લઈએ.
હા, કારણ એનું
આના ભારત એક દેશ એક ભારત કરવા માટે ભારત એટલે આપણો વન નંબર આવી ગયા. લ્યો, સમજ્યા? નરેન્દ્ર મોદીની સાહેબે,
બરોબર.
બરાબર?
તો તમે ટૂંકમાં પક્ષ બક્ષ કાંઈ નહીં, નરેન્દ્ર મોદીને જોઈને જ મત આપવાનો.
નરેન્દ્ર મોદીને જોઈને જ મતદાન બધી પ્રજા એમ જ કરે છે, બરાબર? નરેન્દ્ર મોદી છે ને એ જ્યાં એ જ એક સત્પુરુષ છે તો.
કેટલા વર્ષોથી એ તપ કરે, બરાબર, તપ કરેલ છે. શ્રાવણ મહિનામાં પણ જો એ આપણે બધા આપણે ઘરે ઉજવતા હોય તહેવારો, એ આપણા જે લશ્કરના જવાનો ભેગા ઉજવતા હોય, એને ઘેર અહીંયા કોઈ તહેવાર ઉજવ્યો નથી, બરાબર.
હા, એ હાચું,
તો એ સારો માણસ કહેવાય કે આપણે જો દિવાળી ઉજવીએ, સાતમ ઉજવીએ, આઠમ, જન્માષ્ટમી, બરાબર ને એ જે આપણે ભારતનું રક્ષણ કરવાવાળા આપણા નવ જવાનો છે એના ભેગા એની સાથે હોય, બરફનું જ્યાં બરફ હોય, હિમાલય હોય, ગમે ત્યાં હોય, એના સાથે હોય તો એ એનાથી પછી સારો માણસ કોણ ગણવો?
એ હારા કહેવાય. હમ હા,
એટલે નરેન્દ્ર મોદી છે ને એના નામે જ આપણો દેશ હાલે એમ છે અત્યારે.
એમ તો નરેન્દ્ર મોદી બહુ ગમે તમને, તમે મળવાની ઈચ્છા થઈ એમ?
હવે મળવાની છે, અમે તો રૂબરૂ ઘણા somnath મળ્યા.
એમ?
હવે રામ રામ ઘણી વાર મળ્યા, કાર્ડ અમારી પાસે તો હોય જ જવા માટેના.
અચ્છા,
અહીં somnath આવે તો અમે તો રૂબરૂ એને મળ્યા પણ નરેન્દ્ર મોદીને, હા રામ રામ મળી લીધા.
એમ
એની મિટિંગમાં અમે ઘણી વાર જઈએ.
હું કાંઈ આમ હવે પાછી આમ ઈચ્છા થાય દિલ્હી ગયા પછી મળવું છે એકાદ વાર એમ?
હા, એ તો અમને કાર્ડ આપી દે એટલે મળીએ અમે રૂબરૂ.
હવે કદાચ ચૂંટણી પછી કદાચ મળવાનું થયું હોય, મળ્યા હોય તો તમે શું કહેવો?
હા, તો જાઉં તો અમે કેવું કે ભાઈ તમે તમારા કામ સારા છે એટલે તમને તમે પાછા તમને ચૂંટાડ્યા પ્રજા આવે, બરાબર.
તમે એમ
લોકશાહી છે, લોકશાહીમાં તો જે સારા માણસ હોય ને સારું કામ કરે એને મત દેવાની છે પ્રજા. આપણે કોઈકને કહેવું કે ભાઈ તમે આને મત આપો, એ તો પ્રજાને જે ગમતો હોય એને દેવાનો છે ને મત. પ્રજાને નરેન્દ્ર મોદી જ ગમે છે તો બધાને.
બધાને કે તમારું એક પૂરતું કયો એમ
નહીં, એક પૂરતું નહીં, એક પૂરતું મારું શું, એકનું આવે એમાં કાંઈ ન આવે, પ્રજા જ ચાહે, બરાબર.
ટ્રાય. ઘણી વાર એવું કહે છે કે ભાઈ એના સાંસદ છે બહુ લોકોમાં ઘણી વખત એવું કહે કે ભાઈ મળતા નથી લોકોને,
નહીં નહીં મળે જ. પછી તો આપણે તો જો અભ્યાસ ન હોય, ભણતર ન હોય ને કે મારા દીકરાને નોકરી નાખો તો ક્યાંથી નોકરીએ લાગે? એમ તો ન લાયકાત વગર તો નોકરી મળવાની નથી.
એટલે લાયકાત વગર તો
પછી એક જ્યારે તમે રાત્રે દી ફોન કર્યા કરો તો એવા માણસને બે જિલ્લા આપણી પાસે છે, junagadh જિલ્લો અને somnath જિલ્લો. કેટલા ગામડાની નીચે આવે સો આપણે આ ગીર સોમનાથના 108 તાલુકા આવતા હોય.
હમ વિસ્તાર વધી જાય, 900 ગામ થઈ જાય.
વાહ, તો હવે એ બધાને એ રીતે ક્યાંથી ફોન ઉપર વાત કરી શકે, મળી શકે, બરાબર? એટલે એ શક્ય નથી.
હમ
આપણે તો આપણો જે કામ હોય એ કામ પૂરતું હોય. બાકી નાના નહીં નાના નાના મોટા કામ પોલીસ સ્ટેશનના કંઈ હોય, કોઈ બીજા હોય તો અમે અમારી રીતે પતાવી લેતા હોય.
હમ
આગેવાનને અમે કોઈ ફરિયાદ કરીએ પણ અમારી રીતે પતાવી લઈએ. ગુનો કરીશું તો આપણે ભોગવવાનું જ છે. એમાં કંઈ rajesh chudasma વડાપ્રધાનની ટૂંકા પડે ને, બરાબર? આપણે કોઈ ગુના કરવા નથી, સીધું ખાતું બસ, સીધી રીતે રહેવાનું આપણે.
હમ સીધું ખાતું. ખાવાની વાત આવી કાકા, પેલા કામકાજ થતા, તમે સરપંચ આ બધી સારી રીતે જાણતા હશો, પેલા કામકાજ થતા,
તેથી લાશ બહુ હાલતી હતી, પૈસા દો એટલે કામ થતું, કામ થતું, રૂપિયા દેવાના.
હવે બધું સીધું.
હવે ઓનલાઈન થઈ ગઈ, ઓનલાઈન એટલે કોઈ પૈસો ખાઈ ન શકે, સીધા એના ખાતામાં જ રૂપિયા જમા થઈ જાય, બરાબર.
હમ
બાકી 130 મકાન બીપીએલના મેં બનાવ્યા ત્યારે મારા એસઓ કે એન્જિનિયર હોય, બરાબર, તો એને કાંઈક 20, 25, 10, 15 હજાર રૂપિયા આપી દેતા, એટલે એ બીપીએલમાં નામ ન હોય તો બી આપણું મંજૂર કરી દેતા.
હમ બધું હળેરાટી હાલતી.
હડેરાટી હાલ. અત્યારે કાંઈ નથી થતું, અત્યારે લીગલી ખાલે બધું.
એટલે આ સરકારમાં અત્યારે બહુ સારું છે, કોઈ ખોટો પૈસો જતો નથી કે વપરાતો નથી.
દેશમાં 400 પાર કે નીચે?
400 પાર, 400થી નીચે નહીં, 400 ઉપર.
કાકા હાસુ કે કાકા?
સાચું કે, સાચી વાત છે.
વજન પડે કાકાનો?
કાકાનું વજન સરપંચ વજન જ પડતો હોય ને સાહેબ.
તો એ કે ફાઇનલ ટૂંકમાં?
ફાઇનલ, અમે ફાઇનલ પ્રજાનો મિજાજ જ એવો છે કે ભાઈ આજ વખતે ભાજપને જ એમ કે ચૂંટાવીને ટૂંકમાં કેન્દ્ર સરકાર મોકલવાનું છે. એમાં રાજેશભાઈ તો ખાસ સમજે કામ એવા છે. મોદી સાહેબને, મોદી સાહેબ આખો મોદી સાહેબ વાત કરી, મારા કાકાએ વાત કરી, મોદી સાહેબને વિદેશમાં બોલાવે એટલે ધંધા માટે બોલાવે, એમ કે ગુજરાત ભારતના જે ગરીબ પ્રજા છે એને ઉદ્યોગ માટે લઈ આવીને જે રોજ બેરોજગાર છોકરાઓ છે એને ધંધે લગાડવા રોજગારી આપવા માટે બોલાવે એમ કે મોદી સાહેબને. સમજે.
કોઈ
મતદાનનો દિવસ તો તમારા માટે લગ્નના માંડવા જેવો હોય છે ને?
લગ્નના માંડવા જેવો જ હોય હવે.
એમ ને? માંડવો તો અગાઉથી રોપી દીધો તમે.
હે,
માંડવો તો અગાઉથી રોપાઈ ગયો છે.
એ તો રોપાઈ ગયો. હા,
જાન કોની જાય દિલ્હી?
દિલ્હી રાજેશભાઈ ચુડાસમાની, બીજા કોની જાય?
કોંગ્રેસમાં?
કોંગ્રેસમાં નહીં એ એમ માનો ને 4 લાખ ઉપર જીતવાના છે.
અચ્છા, દેશમાં 400 પાર ને અહીંયા 4 લાખ પાર.
રાજેશભાઈ. હા, 4 લાખ, 4 લાખ ઉપર ઉમેદવાર જીતશે.
તો કોંગ્રેસનું કેમ થાય?
કોંગ્રેસ મેં ન વાત કરી, કોંગ્રેસ નહીં આવે કંઈ. હીરોભાઈ ભલે માણસ સારો છે, પણ હીરાભાઈને પછી મત ન આપે ને, ન આપે પ્રજા આવે. કારણ કે જે કોંગ્રેસ ભેગા સારા આગેવાનો હતા, ધારાસભ્યો હતી, પણ ભાજપમાં આવી ગયા, તો એની વાત પ્રજા ઘણી હોય ને, તૂટી બહુ જાય.
તૂટી બહુ છે પક્ષ.
અમારે ભગવાનજીભાઈ બારડ હતા, એ કોંગ્રેસના સ્પેશિયલ વિધાનસભાના સભ્ય હતા, તો અહીંયા રાજીનામું આપીને સીધા bjpમાં આવ્યા. bjpમાં આવ્યા ભેગા જે તરત 20,000 લીડથી જીતી ગયા અમારી સીટ ઉપર સૂત્રાપાડા, બરાબર.
હા.
તો એની પાછળ એના જે કોંગ્રેસના માણસો હતા એ ભગાભાઈ ભેગા આવી ગયા હોય ભાજપમાં. હવે અત્યારે ભાજપમાં છે બધા, એટલે એ ભાજપમાં તો એને મત દેવો જ પડે રાજેશભાઈને. એટલે અમે કહીએ કે 400 ઉપર રાજેશભાઈ જીતે, 4 લાખ ઉપર જીતી જાય મતે.
કાકા, તમે સરપંચ 20 વર્ષ રહ્યા છો, ગામમાં શિક્ષણનું કામકાજ કેવું છે?
અમારે સરકારી સ્કૂલમાં શિક્ષણ બહુ સારું છે.
એમ
અમારું નાનું એવું ગામ છે, 1400ની વસ્તી છે, પણ અમારે શિક્ષણમાં બહુ એટલું ઊંચો પાયો છે કે ઘરે ઘરે નોકરી છે. અમારા ઘરમાં 5 જણા ગવર્મેન્ટ નોકરી કરે છે.
સરકારી નોકરી 5 જણા
સરકારીમાં 5 જણા. જો એક એસઆરપીમાં છોકરો છે, એક છોકરો છે પોલીસમાં, પછી 2 છે આચાર્ય ભાષા ગામ ઉના તાલુકાનું, હા, અને એક અમારો છોકરો છે એ 108માં છે, એ આપણે સુત્રાપાડા તાલુકામાં છે.
શિક્ષક. વાહ,
2 પ્રોફેસર છે, એક ગોરબાપાના છોકરા 2 છે, એક અમેરિકામાં નોકરી કરે, એક આપણા ભારતમાં છે. રાડાર ઉપર, ઇન્ડિયાનું જે ભારતનું આપણું રાડાર છે લશ્કરનું, એના ઉપર છે.
એમ.
આના 3 છોકરા સીએ કરેલા છે.
હા,
એમાં 2 છોકરા એવા છે કે પ્રોફેસરો છે, સમજ્યા, પીએચડી કરેલા છે. ને ઘરે ઘરે સરકારી નોકરીવાળા છે. અને પ્રાઇવેટ કારખાનામાં તો ઘણા છોકરાઓ છે પ્રાઇવેટમાં તો, લિમિટેડ કંપનીમાં તો.
એમ
પણ અમારું નાનું ગામ છે, શિક્ષણમાં બહુ એટલો પાયો ઊંચો છે કે પહેલો ગામ, પહેલો નંબર અમારા આનંદપરા ગામનો આવે નોકરી બાબત.
એમ.
ગવર્મેન્ટની નોકરી બહુ વધારે છે અમારા ગામમાં. ને આનું અમારે શિક્ષણ પણ સારું છે, શિક્ષકો બહુ સારા માણસો છે, સરકારી શાળામાં જ બધા ભણે છે.
સરકારી શાળામાં જ બધા એમ.
ને ઘરે ઘરે એનો સર્વે કરવો હોય ને તો આપણી તૈયારી છે, કરાવી દઈએ.
ગવર્મેન્ટના લાયસન્સ સાથે ને કે અમે નોકરી કરીએ એમ, બરાબર. એટલે બહુ સારું છે અમારા આનંદપરામાં.
મિત્રો, ખૂબ સારી વાત કરી કાકાએ. ખૂબ નાનું ગામ છે પરંતુ મોટા ભાગના ઘરો
આ 1400ની વસ્તી, 1400ની વસ્તી છે અમારે.
માત્ર 1400ની વસ્તી અને મોટા ભાગના ઘરોમાં સરકારી નોકરી છે. ખૂબ સારી વાત છે કે ભાઈ એજ્યુકેશનનું એટલું છેવાડાનું ગામ કહી શકાય, દરિયા કિનારાનું ગામ છે, પણ એજ્યુકેશન ખૂબ સારું છે.
હા, અમારું ગામ વસ્યું.
કાકા, તમે આગળ થોડી વાર પહેલા મોદીની વાત કરી હતી, એમની કઈ એવી વાત કઈ તમને ગમે?
નરેન્દ્ર મોદી છે ને, જેણે હાયલા આવતા જાણે સિંહ આવે, બરાબર. બાકી બીજા બધા તો શિયાળિયા જેવા આડે છેટે છેટે રાયડું પાડતા હોય. નરેન્દ્ર મોદીના રાજમાં છે ને બહુ શિક્ષણ સારું છે ને બહુ નોકરી સારી મળે છે, બીજા સિંહ નથી. અત્યારે કોંગ્રેસમાં આપણે વાત કરીએ, કોંગ્રેસમાં અત્યારે કાંઈ છે જ નહીં. નકર કોંગ્રેસ અમે કાંઈ કહેવાય સારું, પણ કોંગ્રેસમાં એના જે માણસો છે ને એ કામ કરવાવાળા એ નથી કામ કરતા. એટલે અત્યારે ભાજપ સરકાર છે ને ભાજપ સરકાર શિક્ષણ ખાતામાં બહુ સારું એવું પ્રોત્સાહન આપે છે. શિષ્યવૃત્તિ વિદ્યાર્થીઓને કેટલી આપે, 10-10 લાખ રૂપિયા સુધીનો અટાણ આપણે આરોગ્યનો વીમો આપી દે. દવાખાનામાં પણ કાંઈ કોઈ જાતનું પૈસા ન હોય તો પણ એમના મોટા મોટા ભયંકર ઓપરેશનો કરાવી દે ડૉક્ટર, બરાબર. પૈસો એક ન હોય તો દવાખાનામાં હાજર કરી દો એટલે એ ખર્ચો સરકાર ભોગવી લે નરેન્દ્ર મોદીના રાજમાં.
એમ.
બાકી પહેલાં આપણે બે બે વીઘા જમીન વેચવી પડતી હતી, આ દાગીના વેચવા પડતા હતા આપણા શરીર માટે થઈને. કોઈ કિડની છે, લીવર છે, કેન્સર ભયંકર રોગો. અત્યારે આપણે 10 લાખના વીમા સરકાર આપે છે, આયુષ્યમાન કાર્ડ જે આપે 10 લાખ સુધીની મદદ કરે સરકાર, સારું કહેવાય ને. એટલે નરેન્દ્ર મોદી એટલે જ આપણને યાદ આવે કે નરેન્દ્ર મોદી જ આવશે, 100% આવી જાય. ને એ અમે તો એમ કહીએ કે 400 500 ઉપર કંઈક સીટું છે તો 400 ઉપર તો આપણા ભારતમાં આવી જવાનું, 450 ઉપર હોઈ ગયા. એટલે રાજેશભાઈ ચુડાસમા 100% આવી જાય ને 4 લાખ ઉપર હોઈ જાય મતમાં, કારણ કે બે જિલ્લા છે, junagadh જિલ્લો છે ને આપણે ગીર somnath છે, બરાબર. એટલે એ રાજેશભાઈ આવી જ જાય, મને પૂરેપૂરો વિશ્વાસ છે. હીરોભાઈ ભલે માણસ સારો છે, પણ એની પાછળના માણસો બીજા ખરાબ હોય ને. હીરોભાઈ તો મારો ગમે ત્યારે ફોન ઉપાડે, બોલો. બાકી હીરાભાઈને અમારે ઘણા વર્ષોથી ઓળખાણી છે, બોલો. પણ હવે અમે તો એમને કહીએ કે ભાઈ અમે તમારા ભેગા કોંગ્રેસમાં આવીએ છીએ, અમે ભાજપ એટલે ભાજપ, પક્ષ તો તમે લઈને અમારે મત તો ભાજપમાં જ રાખવો પડે ને, સંબંધ એ વ્યવહાર છે આપણો, બરાબર.
સંબંધ બે બાજુનું, મત એક બાજુ, એ પછી ખબર નહીં પડે કે આ મત તો તમામ દીધો, વાત આયા કરો.
ના, એવું ન હોય ને, દગો કે વિશ્વાસઘાત અમે ન કરીએ.
તમારે ટૂંકમાં જે પક્ષ સાથે લેણા દેવી છે,
પક્ષ લેણા દેવી, પછી જે થવાનું હોય તે પક્ષને જે ચોટ્યા એ બાપ એક જ બનાવવાનો, બે બાપ ન રાખવાનો હોય ને. ભાજપને વેર્યા એટલે ભાજપમાં જ રહેવાનું, પછી જોઈએ તો હગો બાપ ભલે કોંગ્રેસમાં હોય તો એને મત નહીં દેવાનો, સીધી વાત આવે તો વિશ્વાસ કરે ને.
વાત કરો કાકા,
બાકી ઘડી કાંઈ ને ઘડી કાંઈ ને આમ આદમી પાર્ટી વાળાને ઘોડે તો આપણે વિશ્વાસ કોણ કરે? કોઈ ન કરે ને. એટલા માટે જઈને અમે બસ ભાજપમાં છીએ, ભાજપમાં બીજેપીમાં રહેવાના છે. એટલે આપણે જેને સતત કહેવા પડે કે એટલે નરેન્દ્ર મોદીને જ માનવાના આપણે છે.
બરોબર છે.
બાકી જો મારા જેવો તો ઘડી કાંઈ ને ઘડી કાંઈ ને બધી એટલે
તમે લગભગ કાકા આપણે ચાલુ કર્યું હતું અત્યારે લગભગ 60 વાર મોદી મોદી બોલ્યા તમે,
કોણ મોદી ભાઈ, મોદી મોદી કહેવાય, બહુ ગમે.
બહુ ગમે
સિંહ જેવો છે તો મોદી એટલે સિંહ જ કહેવાય ને.
એમનો એમનો ગમ્યા જ રાખે.
જો એને કોઈ દી ફરિયાદ કરે કે હોસ્પિટલમાં કોઈ દી આપણી શું કાંઈ કઈ ઓક્સિજન ઘટ્યું કે બાટલા ચડાવી, આપણે માથાની ગોળી ખાઈએ, ટેબ્લેટ ખાતા હોય, તાવ આવી જતો હોય, શરદી થતી હોય, કોઈ દી આપણે ક્યાંય ફરિયાદ સાંભળી કે પેપરમાં એમ વાંચ્યું નથી કે આજે અહીંયા માથાની ગોળી કે બાટલા ચડાવ્યા.
હા, એ સાચું.
હે, તો એ પુરુષ કેવો ગણવો આપણે?
હા,
તો કોઈ દી સાંભળ્યું નથી કે નરેન્દ્ર મોદીને આજે એક બાટલો ચડાવવો પડ્યો, દવાખાનામાં દાખલ કર્યા, કોઈ દી સાંભળ્યું?
એ સાચું.
તો એટલે આપણે એમ કહીએ કે એ તો ભાઈ સત્પુરુષ છે, સમજ્યા?
સમજાઈ ગયું.
આપણે ખરેખર તો એને માનવા જ જોઈએ. આપણે વિદેશવાળાને કેમ માનવા મની ગયા?
કેમ માનવા માંડ્યા?
માંડ્યા બધા અમેરિકનવાળા. આપણો કેટલી કલાક, 24 કલાક તો યુકેનું ને
યુક્રેનનું.
યુક્રેનનું લડાઈ નહોતી બંધ કરાવી.
હા,
આપણા ભારતના માણસો જે વિદ્યાર્થીઓ હલવાડા છે એને લઈ આવ્યા હતા અહીંયા ખાલી ઝંડા ઉપર.
બે જયા થાકી જાય. હા
એક ઝંડો ભારતનો ફેરવ્યો હતો, ભારતના ઝંડા ઉપર અટાણે આપણા વિદ્યાર્થી કેટલા આવી ગયા હતા.
હા,
એ નરેન્દ્ર મોદીની તાકાત કેટલી ગણવી?
આ બધું તમે બધું ધ્યાન રાખો, શું હાલે આ તે.
હે, અમે ટીવીમાં જોતા હોય, એટલે અમે તો ટીવીમાં જોતા પેપર વાંચતા હોય. હવે જો એ ખાલી એક ભારતના ઝંડાની તાકાત કેવડી કે એ ઝંડાને જે જો એમાં દરેક કોમ હતી ને, મુસ્લિમ લોકો હતા, આપણે હિન્દુ હતા, તે બધા આવી ગયા ને આપણા ઇન્ડિયામાં આવી ગયા.
હા હા હા,
તો એ અત્યારે એ વિદ્યાર્થીઓ બધા નરેન્દ્ર મોદીને માને છે કે ભાઈ આવો માણસ પુરુષ હોય ને આપણા ભારતનો ઝંડો જો એક ઇન્ડિયાનો ઝંડા ઉપર 24 કલાક લડાઈ યુક્રેનની ને બંધ રાખી ને વિદ્યાર્થી અહીં આપણા ભારતમાં આવી જતા હોય તો આ પુરુષની તાકાત કેવડી?
હમ,
નરેન્દ્ર મોદીની તાકાત જ એવી છે, ભગવાનનો અવતાર કહું તો હાલ.
એમ.
હા, અમે તો એને માનીએ કે ખરેખર એ સંત પુરુષ એટલે સંત પુરુષ ખરા. કારણ કે આપણા જે ઇન્ડિયન આર્મી છે એની હારે જો એ જીવન વિતાવતા હોય બરફના ઓલામાં, તે અટાણ આપણે ઘેર જઈને કેવા આરામથી તહેવારો ઉજવીએ ને, હે, આપણા છોકરા પર રજા લઈને ઘરે આવી જતા હોય.
હા
પણ એ પોતે એવો માણસ છે કે અટાણે આર્મીના જવાનો ભેગા હોય, લશ્કરના જવાનો ભેગા, એવું ટાઈટ હોય, તડકો હોય, ઠંડી હોય તો ત્યાં એ હોય ને એને ભેગા. તો આર્મીવાળા પણ એને એમ કહે કે ભાઈ આ સંત પુરુષ છે, અમારી સાથે તહેવારો ઉજવે છે.
હા,
તો એ માણસને આપણે મત દેવો જોઈએ ને. એ જ ખરેખર આવી પણ જાય ભારતમાં. ભારતને પહેલો 1 નંબર બનાવવાનો છે.
એમ.
હવ 2047 તો કે જીવસી જો હે, તો ભારતનો આપણે જેમ અટાણે અમેરિકા મહાસત્તા હતી ને, એમ આપણા ભારતની પણ મહાસત્તા દેશ એક દી બનવાનો છે.
અમારું તો નક્કી નહીં, પણ કાકા તમારું બધું આમ નરવાશ જોતા લાગે 47, તમે જ જોવો
નહીં, અમે કાંઈ નથી જોવાનું, અમે શું જોઈએ હવે?
હોતા છે.
અમારે તો એક ભગવાનની દયા હોય એટલે અમારું આ જીવન હાલે છે, બરાબર.
સૌથી વધુ તમને કોણ ગમે, કેજરીવાલ, રાહુલગાંધી કે નરેન્દ્ર મોદી?
અમને જો અમને મીડિયાવાળા ગમે, તમે ગમો, બધા ગમે, બરાબર. અમને કેજરીવાલ કે ભાઈ રાહુલગાંધી ગમતા નથી, અમને નરેન્દ્ર મોદી જ ગમે છે વડાપ્રધાન. એ જ અમારા સાચા દાતા, બસ.
બીજું કાંઈ કેવું હોય તો કયો.
બીજું હવે કાંઈ નહીં, હવે તમારો આભાર.
તો આ ગ્રામ્ય વિસ્તારના લોકો છે. કાકાએ જે રીતે વાત કરી કે ભાઈ 2 દાયકા એટલે કે 20 વર્ષ સુધી તેઓ સરપંચ પર રહી ચૂક્યા છે. એમના ભત્રીજા છે એ પણ ચાલુ સરપંચ છે અને રાજકીય અનુભવ પણ સારો છે અને લોકોની વચ્ચે તેઓ રહી રહ્યા છે અને કહી રહ્યા છે કે ભાઈ અહીં કોઈ ટક્કર નથી, એકતરફી માહોલ છે અને અહીંના ઉમેદવારની સાથે સાથે દિલ્હી કોણ ઉમેદવાર છે, ઉપર કોણ ઉમેદવાર છે તેને જોઈને પણ મતદાન કરતા હોય છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું Vaat Gujarati પર.